Vadodara શહેરના દિવાળીપુરા ન્યાય મંદિર કોર્ટ સંકુલ ખાતે બરોડા બાર એસોસીએશન દ્વારા વકીલો માટે પરીક્ષણનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. વડોદરાની દિવાળીપુરા ન્યાય મંદિર સંકુલમાં જ્ઞાન ભવન સેન્ટરમાં દર મહિનાના પહેલા અને ત્રીજા શનિવારના રોજ વકીલો માટે પ્રશિક્ષણ વર્ગનું આયોજન કરવા પ્રશિક્ષણમાં બરોડા બાર એસોસિએશનના પ્રમુખ હસમુખ ભટ્ટ, ઉપપ્રમુખ સ્નેહલ સુતરિયા, જનરલ સેક્રેટરી રીતેશ ઠક્કર સહિત બરોડા બાર એસોસિએશનના કમિટીના સભ્યો ઉપસ્થિત રહ્યા હતા. યોજાયેલ પરીક્ષણમાં સિનિયર ધારાશાસ્ત્રીઓ દ્વારા વકીલ મંડળના ચૂંટાયેલા હોદ્દેદારો દ્વારા તમામ જુનિયર વકીલો તે કોર્ટ કાર્યવાહી સારી રીતે ચલાવી શકે, પોતાના આશીર્વાદ ન્યાય અપાવી શકે તે હેતુસર તેવા પ્રકારના માર્ગદર્શન આપવામાં આવ્યું. બરોડા બાર એસોસિએશનના પ્રમુખ હસમુખ ભટ્ટના અથાગ પ્રયત્નો દ્વારા આ પરીક્ષણને પરવાનગી આપવામાં આવી હતી, જેથી વડોદરાના દિવાળીપુરા ન્યાય મંદિર કોર્ટ સંકુલમાં જ્ઞાન ભવન ખાતે દર મહિનાના પહેલા અને ત્રીજા શનિવારના રોજ બપોરના 2થી સાંજના 6 વાગ્યા સુધી જિલ્લા ન્યાયાલય વડોદરાના જ્ઞાન ભવન સેન્ટરમાં વકીલ માટે પ્રશિક્ષણ વર્ગનું આયોજન કરવા પરવાનગી આપવામાં આવી છે.
હસમુખભાઈ ભટ્ટ સાહેબની એક દીર્ઘદ્રષ્ટિ હતી. ખૂબ ખૂબ આભાર સાહેબ. એમને કીધું હતું કે હું જેવો ચૂંટાઈને આવીશ કે જીતીશ એટલે પહેલા જ શનિવારથી આપણે પ્રશિક્ષણ વર્ગ શરૂ કરીશું વકીલશ્રીઓ માટે. એમને જે વચન આપ્યું એ વચન પ્રમાણે હસમુખભાઈ ભટ્ટ સાહેબને વિનંતી કરીશ કે સાહેબનું પુષ્પગુચ્છ આપી સ્વાગત કરે. વકીલ મંડળના સિનિયર સાહેબોએ જે જુનિયર વકીલશ્રીઓ હતા એ સમયના એ તમામને જ્ઞાન પૂરું પાડીને અત્યારે એક જુનિયર સાહેબો સિનિયર તમામ મહાનુભાવોને હું વિનંતી કરીશ કે પોતાનું સ્થાન ગ્રહણ કરે. આ પ્રશિક્ષણ વર્ગની શરૂઆત જે અત્યારે હસમુખભાઈ ભટ્ટ સાહેબે કરી છે, આ અગાઉ ચોકસી સાહેબ, ખરાદી સાહેબ તેમજ અગ્રવાલ સાહેબ તેમજ વડોદરા વકીલ મંડળના અહીંયા ઉપસ્થિત સૌ આગળ વધાવીએ તો હું વિનંતી કરીશ કે દીપ પ્રાગટ્ય માટે ડિસ્ટ્રિક્ટ જજ સાહેબશ્રી તેમજ અન્ય સાહેબશ્રીઓ, મંચ ઉપર બિરાજમાન તમામ સિનિયર સાહેબશ્રીઓ આગળ આવે. વડોદરા વકીલ મંડળના વકીલશ્રીઓ માટે જે પ્રશિક્ષણ વર્ગ આજ રોજ હું વડોદરા વકીલ મંડળના પ્રમુખ સાહેબ શ્રીને વિનંતી કરીશ કે પ્રાસંગિક સાહેબ આવકાર ઉદ્બોધન આપે. હસમુખભાઈ ભટ્ટ સાહેબ, કે જેમણે નવી પ્રથા પાડી છે કે આપણા મહેમાનોને આપણે ઉપર બેસાડવા પણ આપણે નીચે રહેવું. તેમજ અત્રે ઉપસ્થિત
વડોદરા વકીલ મંડળની 25-26ની ચૂંટણીમાં મેં ઉમેદવારી નોંધાવેલી અને તે વખતે જુનિયર વકીલોને મેં વચન આપેલું કે મારા વિજય બાદ પહેલાં અને ત્રીજા શનિવારે જુનિયરો માટે પ્રશિક્ષણ વર્ગ ચાલુ કરીશું. તેના ભાગરૂપે પહેલો શનિવાર અને તે 3/1/2026ના રોજ સિનિયર વકીલશ્રીઓની આગેવાની હેઠળ ડિસ્ટ્રિક્ટ જજની ઉપસ્થિતિમાં આજે જુનિયર વકીલો માટે પ્રશિક્ષણ વર્ગની શરૂઆત કરી દીધેલ છે અને આ શરૂઆતથી જુનિયર વકીલોને વકીલાતના વ્યવસાયમાં ખૂબ સારી સફળતા મળશે એવી ભગવાનને પ્રાર્થના.
આજરોજ વડોદરા વકીલ મંડળ દ્વારા પ્રશિક્ષણ વર્ગનું આયોજન કરવામાં આવેલ છે. આ જે વર્ગ ચાલુ કરવામાં આવ્યો ત્યાં અમારા પીડીજે સાહેબ પાઠક સાહેબ હાજર હતા, તમામ પીડી એડિશનલ જજીસ પણ હાજર હતા અને અમારા મુખ્ય લો મિનિસ્ટર હતા જે રાજેન્દ્ર ત્રિવેદી સાહેબ, તેમજ સિનિયર શ્રીઓ ખૂબ જ વધુ સંખ્યામાં બધા હાજર હતા. અને આ પ્રશિક્ષણ વર્ગથી અમારા જુનિયરોને ખૂબ જ ફાયદો થશે અને બહોળી સંખ્યામાં આપ જોઈ શકો છો કે કેટલા બધા ઉપસ્થિત છે, જેઓને ભવિષ્યમાં પણ તેમને તેમની કારકિર્દીમાં આ વર્ગ જે પ્રશિક્ષણ વર્ગ છે જે તેમને ઉપયોગી રહેશે.
વકીલ મંડળની જે ચૂંટણી થઈ ત્યારબાદ આજ રોજ અમારો સૌથી પહેલો જે પ્રસંગ કહેવા જઈએ એવો વકીલશ્રીઓના હિત માટે વડોદરા વકીલ મંડળના તમામ ચૂંટાયેલા કારોબારી સભ્યોએ એક સાથે થઈને વકીલશ્રીઓને પડતી અગવડતા તેમજ રોજબરોજ એમના કામમાં એમને કઈ રીતે ઉપયોગી થવાય એ માટે અમારા વડોદરા વકીલ મંડળના સિનિયર વકીલ સાહેબશ્રીઓએ આજરોજ હાજર રહી એમને જ્ઞાન પૂરું પાડશે અને આ જ્ઞાન દર મહિનાના પહેલા અને ત્રીજા શનિવારે બપોરે 2થી 6 સમયગાળા દરમિયાન ચાલુ રહેશે. આખું વર્ષ આ કાર્યક્રમ ચાલવાનો છે, જેમાં આજ રોજ વડોદરા શહેરના ધારાસભ્ય, પૂર્વ ધારાસભ્ય તેમજ વિધાનસભાના સ્પીકર તેમજ પૂર્વ કાયદા મંત્રી તેમજ અમારી વડોદરા અમારે વકીલોની માતૃ સંસ્થા એવી બાર કાઉન્સિલ ઓફ ગુજરાતના પૂર્વ ચેરમેન એવા રાજેન્દ્રભાઈ ત્રિવેદી સાહેબ તેમજ શૈલેષભાઈ પટેલ સાહેબ, જગદીશભાઈ રામાણી સાહેબ, નારાયણભાઈ શાહ સાહેબ, ડીજીપી અનિલભાઈ દેસાઈ સાહેબ તેમજ અન્ય અમારા સિનિયર વકીલશ્રીઓ આજે રોજ ઉપસ્થિત રહ્યા. સાથે સાથે અમારા જે અતિથિ વિશેષ હતા એવા વીકે પાઠક સાહેબ, ડિસ્ટ્રિક્ટ જજ સાહેબ શ્રી પણ હાજર હતા. તેમની સાથે અન્ય ડિસ્ટ્રિક્ટ જજ સાહેબશ્રીઓ હાજર હતા. તમામે વડોદરા વકીલ મંડળના વકીલશ્રીઓને એક વચન આપ્યું છે કે તમારા જ્ઞાનમાં વધારો થાય એ માટે અમે દિવસ રાત તમારી સાથે રહીશું અને તમારા જે કંઈ તમને ગાઈડલાઇન માહિતી પૂરી પાડવાની હશે, જે પ્રશિક્ષણ વર્ગમાં જે તમને શીખવાડવાનું હશે એ પણ અમે શીખવાડીશું. સાથે સાથે જજ સાહેબશ્રીઓએ પણ વચન આપ્યું છે કે એ પોતે પણ હાજર રહીને એમના ક્લાસ લેશે અને જે પ્રવચન આપશે, જેથી જે જુનિયર વકીલશ્રીઓ જે આવે છે એમને પોતાને પોતાના વ્યવસાયમાં કઈ રીતે આગળ વધવું, કેવી રીતે વકીલાત કરવી એ તમામની માહિતી અહીંયાથી પૂરી પાડવામાં આવશે. અને એનાથી વકીલોનો સારો એવો ઉત્સાહ છે કે અહીંયા મોટી સંખ્યામાં વકીલશ્રીઓ હાજર છે અને આ જ જ્ઞાન જે વકીલશ્રીઓ છે, જે જજીસમાં જવાની, જે જ્યુડિશિયરીની તૈયારી કરે છે, એમાં પણ એમને કામ લાગશે.